ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. 1. સૂકા નારિયેળનું સેવન આપણા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે ઓક્સિડેટિવ ડેમેજને અટકાવે છે. 2. સૂકા નારિયેળમાં પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. આ ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. 3. પલાળેલી અખરોટ કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડવામાં મદદ કરે છે અને તમારા હાર્ટને હેલ્થી રાખે છે. 4. કિસમિસનું સેવન કબજિયાત દૂર કરવામાં અસરકારક છે. તે ગેસ, અપચો અને એસિડિટી પણ દૂર કરે છે. 5. લીમડાના પાનમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ હોય છે, જે મોંમાં બેક્ટેરિયા અને ફૂગ સામે લડવામાં મદદ કરે છે, જેનાથી દાંતના પોલાણ અને પેઢાના રોગને અટકાવે છે. નિયમિત ઉપયોગથી બ્લેક અને ટર્ટાર ઘટાડી શકાય છે, પરિણામે દાંત સફેદ થાય છે. 6. જો રસાવાળા શાક અથવા સૂકા શાકમાં મીઠું ખૂબ જ વધારે થઈ ગયું હોય અથવા મરચું વધુ પડી જાય, તો ઉપાય એ છે કે તેમાં થોડો લીંબુનો રસ નાખવો. આનાથી તમે મસાલા અને શાકને પણ ઘણી હદ સુધી બેલેન્સ કરી શકો છો. 7. ખાલી પેટ અળસીના બીજનું પાણી પીવાથી ત્વચા કોમળ, સ્વસ્થ અને ચમકદાર બને છે. તેમજ ખીલ પણ મટાડે છે. 8. અળસીના બીજનું પાણી બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરીને ડાયાબિટીસના જોખમને ઘણી હદ સુધી ઘટાડી શકે છે. 9. હળદર એન્ટિસેપ્ટિક ગુણ ધરાવે છે અને નારિયેળ તેલ ત્વચાને મોઇશ્ચરાઇઝ કરે છે. આ મિક્સરને 10થી 15 મિનિટ માટે નાક પર રાખો. તે બ્લેકહેડ્સને દૂર કરી નાકને ચમક આપે છે. 10. લીંબુના રસમાં ખાંડ મિક્સ કરીને નાક પર સ્ક્રબ કરો. આ ઉપાય બ્લેકહેડ્સને બહાર કાઢે છે. 10 મિનિટ પછી તેને હૂંફાળા પાણીથી ધોઈ લો. 11. રીંગણનું સેવન કરવાથી શરીરમાં પ્યુરિનની માત્રા વધી શકે છે. 12. ગાજર અને કોથમીર પણ આંખોની રોશની વધારવાનું કામ કરે છે. 13. જો તમે નિયમિતપણે દૂધીનું સેવન કરો છો, તો તમારા શરીરને પૂરતા પ્રમાણમાં પ્રોટીન મળશે. 14. પ્રોટીનની સાથે મશરૂમ વિટામિન ડીનો પણ સારો સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત બનાવે છે. 15. વટાણામાં ફાઇબર અને પ્રોટીન ભરપૂર હોય છે. તેમાં ચરબી, કોલેસ્ટ્રોલ અને સોડિયમ ઓછું હોય છે.
16. પલાળેલી ખજૂર સ્કિનને હેલ્ધી બનાવે છે અને ચહેરા પરની કરચલી દર કરી ચહેરો ચમકાવે છે. 17. પલાળેલા ખજૂરમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનમાં મદદ કરે છે, કબજિયાત અટકાવે છે અને સ્વસ્થ પાચનને પ્રોત્સાહન આપે છે. 18. પલાળેલી અખરોટનું નિયમિત સેવન શરીરના વજનને નિયંત્રિત કરી શકાય છે. 19. પપૈયા પાકી ન જાય ત્યાં સુધી તેને ઓરડાના તાપમાને જ રાખવા જોઈએ, કારણ કે ઠંડકના લીધે પાકવાની પ્રક્રિયા ધીમી થઈ જાય છે અને પરિણામે તેનો સ્વાદ સારો આવતો નથી. 20. કેરી રેફ્રિજરેટરમાં રાખવાથી તે સારી રીતે પાકી નથી શકતી, સાથે ફ્રીજમાં રહેલું ઇથિલિન ઓક્સાઇડ ગેસના લીધે તેની ત્વચા કાળી થઈ જાય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.